ચિલ્ડ્રન ટ્રાફિક પાર્ક બનાવ્યો છે. બાળકોને ટ્રાફિકનું શિક્ષણ મળે તે હેતુથી આ ચિલ્ડ્રન ટ્રાફિક પાર્ક બનાવાયું છે. કારેલીબાગ મહિલા પોલીસ સ્ટેશન પાછળ આ પાર્ક પોલીસ બનાવવામાં આવ્યો છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે આ પાર્કનું ઉદ્ઘાટન કર્યું છે. આ પાર્કમાં traffic sign board, traffic signal સહિત તમામ નિયમોના ભીંતચિત્રો બનાવવામાં આવ્યા છે. સ્કૂલના બાળકોને ચિલ્ડ્રન ટ્રાફિક પાર્કમાં લાવીને ટ્રાફિક શિક્ષણ પણ આપી શકાશે.
ટ્રાફિક બાબતમાં તમામ પ્રકારના જેટલા બી અમારા ડેઇલી લાઈફમાં જ્યારે અમે રોડ ઉપર જઈએ છીએ ત્યારે આપણે પેડેસ્ટ્રીયન્સ લઈને માંડી, ફૂટપાથ માંડી, જો રોડ ઉપર, રોડ પછી આપણા ગામડામાં જઈએ તો ગામડાના highway, state highway, national highway, અલગ અલગ જો મેજર ડિસ્ટ્રિક્ટ રોડ્સ હોય છે એના પૂરા સમાવેશ કરીને અહીંયા ખૂબ સરસ મજાના એક જો ટ્રેક બનાવવામાં આવેલા છે. જ્યારે બાળકો અહીંયા આવે અને પછી પૂરા ટ્રેક પે ફરે તો એના ખ્યાલ આવી જશે કે કઈ પ્રકારના સાઇનેજ, કઈ પ્રકારના જો ચિહ્નો છે, કઈ શા માટે જો લગાવવામાં આવે છે રોડ ઉપર, જો એના બી એના જ્ઞાન થશે. અને ક્રોસિંગ આવે છે તો આપણા શું કરવા જોઈએ, અને પછી જ્યારે કોઈ પુલિયા આવે તો શું કરવા જોઈએ, હાઈવે એકબીજાને કનેક્ટ હોય તો શું કરવા જોઈએ. આ તમામ પ્રકારના અહીંયા બાળકોના એક જેના બોલે કે એક અહીંયા એક મોડલ તરીકે જો મૂકીને જો એના તાલીમ આપવામાં આવશે.
વડોદરા પોલીસ દ્વારા કારેલીબાગ પોલીસ સ્ટેશન પાછળ ચિલ્ડ્રન પાર્ક બનાવવામાં આવ્યો છે. આજે વડોદરા પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત છે, તેમના હસ્તે આ જે ચિલ્ડ્રન પાર્ક છે તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ ચિલ્ડ્રન પાર્કની અંદર ટ્રાફિકને લગતા જે તમામ નિયમો છે તેને દર્શાવવામાં આવે છે. ભીત જે ચિત્રો દોરવામાં આવ્યા છે તે પણ ક્યાંક ને ક્યાંક તમામ જે ટ્રાફિકની માહિતી છે તે આપી રહ્યા છે. સાથે સાથે નેશનલ હાઈવે હોય, સ્ટેટ હાઈવે હોય અથવા તો જે હાઈવે ઉપર લગાવેલા જે તમામ સાઇનબોર્ડ છે તે પણ અહીં દર્શાવવામાં આવે છે, જેથી કરીને અહીંયા જે ચિલ્ડ્રન પાર્કની જે મુલાકાતે આવતા જે બાળકો છે તેને ખ્યાલ આવી શકે. દિલ્હી, અમદાવાદ, વડોદરા આ બોર્ડ પણ અહીં દર્શાવવામાં આવે છે. બ્લુ કલરના બોર્ડ દર્શાવવામાં આવે છે, જેથી કરીને ખબર પડી શકે બાળકોને કે આ કયો રસ્તો છે. એટલે શહેરની અંદર જે રીતે ટ્રાફિકના સાઈડ બંધ હોય છે, ક્યારે રસ્તો ક્રોસ કરવો તે પણ અહીંયા જે આજે ટ્રાફિક સિગ્નલ છે તે પણ લગાવવામાં આવે છે. અને સાથે સાથે આ ચિલ્ડ્રન પાર્કની અંદર બાળકો બેસી અને ચર્ચા કરી શકે તે માટે ચિલ્ડ્રન ટ્રાફિક પાર્કની અંદર ટ્રાફિક સાંસદ પણ બનાવવામાં આવ્યું છે, જેની અંદર બેસી અને બાળકો આ જે ટ્રાફિક છે તેની ચર્ચા કરી શકે. અને સાથે સાથે આ ચિલ્ડ્રન પાર્કમાં જે ઓપન થિયેટર છે તે પણ બનાવવામાં આવ્યું છે, જેની અંદર આજે એક ફિલ્મ બતાવવામાં આવશે ને જેનાથી કરીને બાળકોને જે ટ્રાફિક છે તેનું જ્ઞાન મળી શકે. સાથે સાથે આ જે ટ્રાફિકના જે તમામ જે રૂલ્સ છે, જે નિયમો છે તે પણ અહીં દોરવામાં આવ્યા છે ભીત ઉપર, જેથી કરીને બાળકોને ખ્યાલ આવી શકે ક્યારે ઓવરટેક કરવી, ક્યારે નહીં કરવી. આ તમામ વસ્તુઓ આ ટ્રાફિક પાર્કમાં દર્શાવવામાં આવી છે, જેથી કરીને બાળકોને ટ્રાફિકનું જ્ઞાન આવી શકે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, Vadodara.
તો જે રીતે ટ્રાફિકની સમસ્યાઓ જે થતી હોય છે રસ્તાઓ વચ્ચે અને ખાસ કરીને બાળકો નાનપણથી જ જો ટ્રાફિકના નિયમોને સમજશે તો મોટા થશે ત્યારે એ જ ટ્રાફિકના નિયમોને તેઓ પાળશે પણ ખરા. અને એટલા જ માટે આ ખૂબ જ ઉમદા એક પ્રયોગ છે વડોદરા ખાતે જે કરવામાં આવ્યો છે કે જેમાં તમામ ટ્રાફિકના નિયમોને એક પાર્કમાં બનાવવામાં આવ્યા છે, ભીંતચિત્રો પર બતાવવામાં આવ્યા છે, જેના કારણે એ નાના ભૂલકાઓ, એ નાના બાળકો જ્યારે અહીં આવશે, આ ગાર્ડનની મુલાકાત લેશે, ત્યારે એ ગાર્ડનની મુલાકાત અને રમૂજની સાથે સાથે જે ટ્રાફિકના નિયમો છે તે ખૂબ જ નાનપણથી પણ શીખતા રહેશે. ક્યારે રોડ ક્રોસ કરવો, ક્યારે સિગ્નલ રેડ થાય છે, કયા કયા વાહનોના રસ્તા ઉપર ચલાવવાના, લાઇન પર ચલાવવાના નિયમો છે, રસ્તા ઉપર આવતી લાઇન શું બતાવે છે, તમામ નિયમો અહીં ભીંત ચિત્રો પર બતાવવામાં આવ્યું છે. ક્યારે ઓવરટેક કરવું, ક્યારે ન કરવું, રસ્તા ઉપર વાહન ચલાવતી વખતે શું કરવું, ટ્રાફિક પોલીસના નિયમો શું હોય છે, આ સાથે જ કઈ રીતે ખૂબ જ સારી રીતે રસ્તા ઉપરથી પસાર થવું તે પણ બતાવવામાં આવ્યું છે.